લે, આ તો સ્વાદીનું હોય એવું લાગે, પણ આપણને શું ખબર પડે છે કે આ સ્વાદીનું છે? હમ હા, મા ભાને ગયા છે ને હાલ દિયો ને, એટલે મા ભા પહેરશી અને બસ સ્વાદીનું હોય તો મા ભા વેચી મારશી વળી. ના, ભાને નહીં આલું. હમું આનું તો હા પહેરી જોવા દે મને. એ કે કે ઓમાય
ના વળી તારે હું કોમ પડી પાછું.
સોકન જતો
અલે હેતરમાં જ્યો તો ઓટો મારવા કીધું કોઈ પેલું કપ્પા ખાવા જ નહીં આવ્યું કે? એટલે આ હું લાવ્યો તને?
આય તો તે ઓલે પહેરવા લેવા એટલે જા ઘેર.
અરે હું હું કા પહેરું એમને?
લે, હું બજારમાં લાવ્યો તો પહેરવા માટે મારે,
તારા પહેરવા લાવ્યો હોય તો તું મને નો આલી દે.
એટલે બે દાડા પહેરી જોઈ મેં.
મને ભાઈ કોક અવરું લાગે, તમે ચોરી કરીને તો નહીં લાવે લે?
અલે ના, ચોરી કઈ લાવે તો ના આલું હું તો.
તો તમે એમને છે મને પહેરવાની વાત કરી.
હા, આ તો હું બજારમાં લાવ્યો એટલે
ના હવે મારે તારો દોરો જોતો નહીં, લે તમે પાન રાખો. શંકર તમે ચોરી કરીને લાવ્યા પછી કાલ છેડી પાછું કોક મારા ઘેર આવે તો શું કરવાનું મારે?
ના લે હોય તો કોઈ નહીં, અમે પહેરશું વળી. હે
હા રે, અને ચોરી કરીને લાવ્યો તો આલ દેજે કોકનું પાછું.
અરે ના, આ તો પૈસાથી લાવ્યો છું હું, એ તને શું પૈસાથી લાવ્યો છું? કોઈ પડી રહ્યો તો તે આમ પહેરી જોવા દેજે. લે હા, અમુક જાઉં ઘેર.
છોટુનું જબરજસ્ત કામ હતો, પણ જીગુભા વાળી કીધી દુકાન જો છે. હવે અરે દુકાન મને ભેગો થાય તો સારું છે, તો મગફળી ફુવારા ફેરે પણ થોડો ટેકો થાય ગયો. ચોકણ ચાલ્યો
લાલબા, લાલબા, લે તારી લાલભા તો સંભળાતું જ નહીં. આગળ જા દે.
ખરેખર તો હું લેટ પડ્યો ને તો અરે હાથમાં નહીં આવે મારા.
લાલભા, ઓ લાલભા,
ગમે તે કરું.
લાલભા, ઓ લાલભા. હમ લાલભા નું થયું છે? હમું એ જોતા નહીં, રિહોના તો નહીં. હમું તો શેઠ જતા રહ્યા. હમું અમુક ઘેર જ જવા દે ને.
ખરેખર જો હાથમાં નહીં આવે તો મારો પછી એ ટાઈમ બગડશે ને આ ટાઈમ બગડશે, અને એમાં ને એમાં બસ પાવરે જતો રહું કરવાનું.
મને એ વાતની ખબર ના પડી કે લાલભાઈ માં હોમું છે ના જોયું, કોક તો લાગે જ છે. એ એ જીગા, એ જીગા, એ જીગા, જીગા, લે તારી ત્રણ ચાર વખત બોલે પણ જીગાને તો કોઈ ખબર જ ના પડી. તો કે લાલભાઈ ને ના ખબર પડી હોય કે જીગાને ના ખબર પડી. અમ આ જીગાન મનમાં કા Chotu નહીં, Chotu તો દોરા ના પહેરતો, એટલે દોરો પહેર્યો હોય મીએ ઈમો. હા તો દોરો કાઢીને પછી જીગાને બોલાવું, સમ કે હું પાછો દોરા ના પહેરતો આવા, એટલે અમે જીગા પા જવું. જીગા
અરે આ Chotu તું હા શેમ દોડતો દોડતો આવ્યો લે?
હા ને હા
અલે એ તો મારી વાત સાંભળ, મને ખબર તું શેમ દોડતો દોડતો આવ્યો છે.
સમ
અમારા અંગાથી અમે તો ગલ્લાથી મંગાવજો કોક પિંકુ ગમે તે. જો હું છે ને કશું લાવવાનું નહીં, તારા આબુ હોય તો હેડ, બાકી હું કશું નહીં લાવજો.
એટલે તારનો જીગો નતો બોલતો અને દોરો કાઢીને આવ્યો એટલે જીગો બોલવા માંડ્યો. એ જીગા, હાલ હું આમથી આવ્યો, તું તોકણ હતો તાને હું બે દમ બૂમો પાય, તું મન સમ નતો જોયો તોકણ.
હમ ચોકણ અલે આ બકાય નહીં એમ તું હાલ આવ્યો તું ચીડથી દોડતો દોડતો હું મને બકાવું છું તું. આબુ હોય તો હેડ અને ના આબુ હોય તો પાછો જા.
એટલે સો શેરીથી દોડીને આવ્યો છું તો અતિ હોશો આગળ થઈને તો જોઈશું આમો. અમુ જીગો એ જીગાથી મને હાથ ચૂકલો નતો જોયો.
અલે આમ તું બકાય નહીં, ટાઈમ નહીં માપા, હાથ ઉકલો નહીં જોયો તને ભાઈ. તું હાલ આવ્યો તું શીડીથી દોડતો દોડતો એ મને ખબર છે. આબુ હોય તો હેડ, ના ઘેર જા.
ના હું ગયા જાઉં.
હા જા. એટલે વાંધો કે મગજ પડી ગયું છે કુ હાલ આવ્યો તો સીડી ધીરું.
પેલા જીગાનો હોશો આગળ થઈને જો હું તો જીગાએ ના પાડ્યો, પછી દોરો કાઢીને જો તો જીગાએ ફટ લઈ મને હોમું જોયું, આમ બોલવાય માંડ્યો. લાગે છે દોરામાં કોક છે, પણ ના દોરામાં કોઈ ના હોય. જેમ કે દોરો તો તો હાથી ચડ્યો છે આપણ, તો દોરામાં તો કોઈ હોય એવું લાગતું નહીં. હમ પહેરી દઉં દોરો, અમે ઘેર જાઉં.